શિક્ષણ વિભાગ દીવ દ્વારા ધો.6 થી 8ના કુલ 36 શિક્ષકો માટે તાલીમ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં બાળકો વાર્તા વાંચી શકે છે, તે બાળકો કઈ રીતે સ્વતંત્ર લેખન તરફ આગળ વધે, સાથે જ બાળકોને નાટક દ્વારા કઈ રીતે કાવ્ય તથા પાઠ સમજાવી શકાય તે વિશે તાલીમ આપવામાં આવી હતી. આ તાલીમ કાર્યક્રમ શિક્ષણ નિર્દેશક જતીન ગોયલ અને દીવ જિલ્લા શિક્ષણ અધિકારી ઉપસ્થિત રહ્યા હતા.
જે સ્ટોરી લેવલના બાળકો છે એ જો લેવલ 4 એમને હાસિલ કરી ચૂક્યા છે, એના પછી આગળ એમની સાથે આપણે કઈ રીતે કામ કરવું, કઈ રીતે એમને આગળ વધારવું, આ તાલીમ એમના માટે ખાસ કરીને આપવામાં આવી છે. જેમાં ભાષા, ગુજરાતી ભાષા અને અંગ્રેજી ભાષાના અંગ્રેજી માધ્યમના શિક્ષકોને બોલાવવામાં આવ્યા છે અને સાથે બંને ભાષાના ગણિત માધ્યમના શિક્ષકોને પણ સામેલ કરવામાં આવ્યા છે.
અમે લોકોએ પાછલા 2 વર્ષથી અમે રમતા રમતા ના કાર્યક્રમમાં જોડાયેલા છે, જેમાં બાળકોને વાંચન આ તરફ આગળ વધાર્યા. પણ અમે જે બાળકોને વાંચનમાં 4 લેવલમાં લઈ ગયા હતા તેમને આગળ હવે કઈ રીતે વધારવા તે માટે થઈને ધોરણ 6થી 8માં બ્રિજિંગ કોર્સ માટે થઈને 3 દિવસની અમને સર્વ શિક્ષાની ટીમ દ્વારા તાલીમ આપવામાં આવેલી હતી.